દિવાળીના પર્વ પૂર્વે જ્યારે મોટાભાગના લોકો ખરીદીમાં વ્યસ્ત હોય છે, ત્યારે શહેરોની બિલ્ડિંગોમાં લટકતી ચમકતી લાઇટ્સ લોકોની નજર ખેંચે છે. ત્યારે ગુજરાતના કેટલાક ગામોમાં આજે પણ એક જીવંત છે, શાંત અને શક્તિશાળી કળા. તો આ સાથે જ એમાં માટીના કોડિયા બનાવવાની પરંપરા યથાવત રહી છે. ત્યારે વિગતે જાણીએ કે ક્યાં નાનકડા ગામમાં શાંતિથી ઘૂંટાઈ રહી છે આ પરંપરા. નમસ્કાર દર્શક મિત્રો, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું છું નેહા પટેલ. દિવાળીનું પર્વ હવે આંગણે ટકોર મારી રહ્યું છે અને હવે જેના વગર દિવાળીની ઉજાસ અધૂરી છે અને ઉજવણી અધૂરી છે તેવા દીવડાની માંગ પણ બજારમાં જોવા મળતી રહી છે. ત્યારે જામનગર તાલુકાના બાળા ગામમાં વર્ષોની પરંપરાગત કળાને જીવંત રાખી ગામના દીપક ઈડરિયા અને તેમની ટીમ દ્વારા દર વર્ષે મોટા પાયે માટીના દીવડા બનાવી રોજગારી અને પરંપરા સાથે પ્રકાશના પર્વની ઉજવણી કરવામાં આવે છે. તો કોડિયા અને દીવડા એ ગામના લોકોના ઘરમાં રોજગારી થકી પ્રકાશ પૂર્યો છે. ત્યારે જામનગર જિલ્લાના બાળા ગામના હસ્તકલાના કલાકારો દ્વારા પરંપરાગત અને સાંસ્કૃતિક જીવનને સાથે રાખી રોજગારીનું સાધન બનાવ્યું છે. આ કામમાં અગિયાર જેટલા કુશળ કારીગરો વર્ષભર જોડાયેલા રહે છે અને બારે માસ બાર મહિનાની મહેનત કરી કારીગરો કામ કરતા હોય છે. તો કલાકારોના જણાવ્યા અનુસાર માટીના દીવડા માટે વિશેષ પ્રકારની લાલ માટીની જરૂર હોવાથી તેમને મોરબીમાંથી મંગાવવામાં આવે છે અને આ માટીને પ્રોસેસ કરી મશીનોની મદદથી દીવડા તૈયાર કરવામાં આવે છે. તો મોટી વાત તો એ છે કે કુશળ કારીગરો દ્વારા ચાર દિવસના સમયગાળામાં આશરે ચાલીસ હજાર દીવડા તૈયાર કરવામાં આવે છે અને તેમજ તૈયાર થયેલા દીવડા માત્ર જામનગર જ નહીં પરંતુ જામનગરના આસપાસના વિસ્તારોમાં જ અને સાથે સુરત, અમદાવાદ જેવા મેગા સિટી અને ગુજરાતના સીમાડાઓ પણ વટાવી ચૂક્યા છે. એટલે કે એમપી, યુપી, મહારાષ્ટ્ર સહિતના રાજ્યમાં તેનું વેચાણ કરવામાં આવે છે. તો વધુમાં તેમણે કહ્યું કે નવી પેઢી પણ આ કળાને શીખી રહી છે અને આ સાથે જ બાળા ગામની ઓળખ અને આ પરંપરા આવનારા વર્ષોમાં પણ અવિરત રહેશે. તો આ સાથે હસ્તકલા સ્થાનિક સ્તરે રોજગારી પણ પૂરી પાડે છે અને મેડ ઇન જામનગર તરીકે બાળા ગામનું નામ ભારતભરમાં પ્રખ્યાત થયું છે. તો દિવાળી તહેવારની ઉજવણીના પ્રકાશ ફેલાવતા માટીના દીવડા આજે બાળા ગામના કલાકારોની મહેનત, કળા અને સમર્પણનું પ્રતિબિંબ બન્યા છે. ત્યારે વધુ વિગતે જાણીએ બાળા ગામના કોડિયા અને દીવડા બનાવનાર કારીગરો પાસેથી.
મારું નામ દીપક ઈડરિયા છે. હું અહીંયા બાળા ગામમાં કોડિયાનું કારખાનું ચલાવું છું. છેલ્લા અગિયાર વર્ષથી અહીંયા કામ કરું છું અને ગામ બહુ નાનકડું છે, છતાં પણ અમે અહીંયા કોઈ બીજી રોજગાર ન હોવા છતાં અમે અહીંયા કોડિયાનું કારખાનું આવ્યા પછી દસથી અગિયાર જણાને અહીં રોજગાર આપીએ છીએ. અને અમે કોડિયામાં અલગ અલગ જાતની પચાસથી સાઠ વેરાયટી બનાવીએ છીએ. કોડિયા બનાવવા માટે અમે પહેલાં માટી મોરબીથી મગાવીએ છીએ અને પછી એને ક્રશ કરીએ છીએ. ક્રશ કરીને પછી એને અમે પ્રેસમાં છાપીએ છીએ અને અલગ અલગ ડાઈના ઓઠા નવા બનાવી અને એમાં ઓઠામાં અમે અલગ અલગ ડિઝાઇન એમાં પાડીએ છીએ અને એ કમ્પ્લીટ કરીને પછી અમે સૂકવીએ છીએ અને ભઠ્ઠીમાં પકાવીએ છીએ. ભઠ્ઠીમાં પકાવીને અમે પછી તરત જ એને પેકિંગ કરી અને વ્યવસ્થિત બધું પેકિંગ કરી એમપી, યુપી, મહારાષ્ટ્રને બધી જગ્યાએ અમે સપ્લાય કરીએ છીએ. અમે અહીંયા એક રૂપિયાથી લઈને આઠ રૂપિયા લગીની હરેક અલગ અલગ જાતની આઈટમ બનાવીએ છીએ અને અઢી ઇંચથી લઈને પાંચ સાત ઇંચ લગીના દીવા બનાવીએ છીએ.
સમય કેટલો
અમને ડેઇલી અમારું અઢાર હજાર પીસનું પ્રોડક્શન છે અને અમે ત્રણથી ચાર દિવસમાં ચાલીસ પચાસ હજાર પીસ કમ્પ્લીટ કરી નાખીએ.
આવા જ વધુ અહેવાલ સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બેસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.